આપ સર્વોને હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આજની સત્સંગ કથા વાર્તા નિજ મંદિર સાવરકુંડલા. પવિત્ર ધનુર્માસ વિશેષ. આજે આપને સત્સંગ કથા વાર્તા અંતર્ગત ઘનશ્યામ બાલ ચરિત્ર સાંભળશું. અયોધ્યા પાસેના છપૈયા ગામમાં પ્રભુ પ્રગટ થયા. એથી ગામના નર નારીઓ હર્ષઘેલાંગ બની ગયા. દેવતાઓ દર્શને આવવા લાગ્યા, પણ દાનવોને મનમાં ભારે ત્રાસ થવા લાગ્યો. એમનો અધિપતિ કાળીદત્ત અકળાયો. એણે દાનવોને ભેળા કર્યા, માથે આવેલ આપત્તિની જાણ કરી. એના ઉપાય માટે પ્રગટ થયેલા બાળ પ્રભુની હત્યા કરવાની યોજના રજૂ કરી અને ઉમેર્યું કે હમણાં હરિ નાનો બાળ હશે એટલે એને સહેલાઈથી મારી શકાશે. આ પ્રસ્તાવ સાંભળીને અસુરોએ એને ટેકો આપતાં કહ્યું કે રોગ અને શત્રુને ઉગતાં જ ડાંબી દેવા જોઈએ અને આ કામ તો આપણી મહિલા સેના કરી દેશે. અસુર પત્નીઓને આ બાબતની જાણ થતાં બાળ હત્યાનું કાર્ય તુરત માથે ઉપાડી લીધું. બિહામણો વેશ ધારણ કરીને એ કૃત્યાઓ ધર્મના ભુવને આવી પહોંચી. એકાદશીનો શુભ દિન હતો. ભજન સ્મરણ ચાલુ હતું. એમાં ભંગ પાડીને આ કૃત્યાઓ મારો મારો અને ખાઓ ખાઓ એમ ચીચિયારીઓ કરતી ભક્તિ માતા તરફ ધસી આવી અને પડખામાં સૂતેલા 3 દિવસના બાળ પ્રભુને ઉપાડીને તુરત ઉગમણી દિશા તરફ નાઠી. આ જોઈને માતાના તો જાણે હોશકોશ ઉડી ગયા. એમણે રુદન સાથે બોલ્યા, દોડો દોડો, મારા લાલને કોઈ રાક્ષસી લઈને ભાગી જાય છે, એમ બૂમો પાડવા માંડી. આ સાંભળીને વશરામભાઈ અને સુંદરી ભાભી દોડી આવ્યા. દૂર ઓટે બેસીને એકાદશીનું જાગરણ કરી રહેલા ધર્મદેવ પણ ઊંચક મને અને ઉપડતે પગલે ઝટ ઘેર આવી પહોંચ્યા. શું થયું હેંગ એમ સહુ એકબીજાને પૂછવા લાગ્યા. પછી તપાસ માટે તત્પર થયા, પણ રાતે જાવું કેમનું એ બાબત સહુને મૂંઝવતી હતી. પોતાને ઊંચકીને ભાગી જતી કૃત્યાઓ સામે બાલપ્રભુએ જરા કરડી દૃષ્ટિ કરી એટલે એ સહુને અંગમાં કાળી બળતરા ઉપડી આવી. એથી પ્રભુને નીચે મૂકી દઈને મારો મારો, ખાઓ ખાઓ એમ ભયંકર બૂમો પાડતી બાલપ્રભુ ઉપર સમડીની પેઠે ઘુમરાવા લાગી.
ધર્મદેવ અને ભક્તિ દેવીનો આર્તનાદ સાંભળીને ત્યાં દોડી આવેલા હનુમાનજીએ વિગત જાણીને તુરત કૃત્યા પાછળ દોટ દીધી ને ભયંકર હાકોટો મારીને પ્રભુ ઉપર ઘુમરાતી કૃત્યાઓને ઝડપી લીધી ને ખીજના ભર્યા મંડ્યા ગદાથી ઠમઠોરવા. પછી તો ભાઈ એ બધીના ચોટલા હાથમાં પકડીને ઉપરથી નીચે પછાડવા માંડ્યા. ત્યાં તો એમના મોંમાંથી કાળી ચીસો નીકળી ગઈ ને કરગરવા માંડી કે હે અંજનીસુત, આજ અમને જીવતી જવા દ્યો. હવે પછી છપૈયામાં પગ મૂકવાનું કદી નામ નહીં લઈએ. અમે આ ભૂલ બદલ માફી માગીએ છીએ. એટલે શ્રી હનુમાનજીને દયા આવી, તે બધીને છોડીને કહ્યું કે જો હવે પછી આ બાજુ આવ્યું છો તો માર્યા વિના નહીં મૂકું, માટે ભાગો ઝટ. એમ ડારો દીધો, જેથી કૃત્યાઓ પડતી આખડતી મુઠ્ઠીઓ વાળીને ત્યાંથી એવી ભાગી કે પાછું વળીને જોવા પણ ન ઊભી રહી. એ પછી હનુમાનજીએ બાળપ્રભુ પાસે આવીને વંદન કર્યું ને હળવેકથી એમને હાથથી ઊંચકી લઈને માતા પાસે આવવા રવાના થયા. આ બાજુ ઊંચક જીવે હનુમાનજીના આગમનની રાહ જોતાં માતાએ એમને આવતાં જોયા કે તુરત જ એમના મોં પર આનંદ છવાઈ ગયો અને સહર્ષ પોતાના હાથ લંબાવીને પોતાના લાલને હનુમાનજી પાસેથી તેડી લીધા. પુત્રને હેમખેમ પાછા આવેલા જોઈને માતા આનંદ વિભોર બની ગયા અને થરથર કંપતી છાતીએ ચાંપીને શ્રી પ્રભુને વહાલ વરસાવવા માંડ્યા. ધર્મદેવ પણ રક્ષા મંત્રનો જાપ કરતા કરતા ત્યાં આવીને બાલ પ્રભુને મસ્તકે હાથ ફેરવવા લાગ્યા. પછી તો જરૂર પડે મને સંભાળજો, હું તુરત આવી જઈશ, એમ કહીને હનુમાનજી અદૃશ્ય થઈ ગયા. અને હવે પછીની કથા વાર્તા આપને આગળના ભાગમાં સાંભળશું. અત્યારે આપ સર્વોને ભાવથી જય શ્રી સ્વામિનારાયણ.